તો વરસાદને એમ થયું કે વિદાય લેવાનું છે, પણ લાવને નવરાત્રી કરતો જાઉં.
હા.
એટલે નવરાત્રી કરવા હવે એ રમવા આવી રહ્યો છે.
<laughs>
અત્યાર સુધી ખેલૈયાઓ થોડા દિવસથી રમતા હતા, પણ હવે મેઘરાજા રમવા આવી રહ્યા છે એટલે બધા ઘરમાં પુરાઈ જવાનું છે.
હા.
હવે એકલા રમવાના છે. દરેક ભાઈઓએ અત્યારે આપણે સાવચેતી રાખવી, સાવધાની રાખવી, કેમ કે આની અંદર ગાજવીજ થશે, કેમ કે આમાં તીવ્ર થંડરસ્ટોર્મની શક્યતાઓ, વીજળી પડવાના બનાવો પણ વધુમાં વધુ બની શકે અને પવન સાથે વરસાદ હોય એટલે છાપરાઓ ઉડે, ઝાડ પડી જાય. એ 2025ના નૈઋત્યના ચોમાસાનો વરસાદનો છેલ્લો રાઉન્ડ આવી રહ્યો છે.
સમગ્ર ગુજરાતમાં નવરાત્રીનો તહેવાર ચાલી રહ્યો છે. ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમી રહ્યા છે, તેવામાં વરસાદનો વધુ એક રાઉન્ડ આવી શકે છે. વાતાવરણમાં પલટો આવશે, નવી એક મોન્સૂન સિસ્ટમ સક્રિય થઈ છે, આવા અહેવાલો મળી રહ્યા છે. ત્યારે આ તમામ બાબતો ઉપર આપણી સાથે ચર્ચા કરવા માટે આજે જોડાયા છે હવામાન આગાહીકાર paresh goswami. પરેશભાઈ, swaraj mediaમાં આપનું સ્વાગત છે.
જી નમસ્કાર.
પરેશભાઈ, આગામી દિવસોમાં વાતાવરણ કેવું રહેશે અને શું છે વરસાદની આગાહી?
ચોક્કસથી રિયાઝભાઈ, સંપૂર્ણ માહિતી આપી દઉં. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે આજે જે આ વરસાદની આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એ 2025ના નૈઋત્યના ચોમાસાનો વરસાદનો છેલ્લો રાઉન્ડ આવી રહ્યો છે. કેમ કે રાજ્યના અમુક વિસ્તારમાંથી તો ચોમાસાએ વિદાય પણ લીધી છે, જેમ કે કચ્છના ઉત્તરી ભાગો, કચ્છના આમ તો સમગ્ર કચ્છ હોય, ઉત્તર ગુજરાતના પણ લગભગ વિસ્તારોમાંથી ચોમાસાની વિદાય થઈ ચૂકી છે. પણ હવે ધીમે ધીમે જે વિદાય થતી હતી એ વિદાય આજે અટકી છે અને નૈઋત્યના ચોમાસાના વરસાદની છેલ્લી સિસ્ટમ છે એ અત્યારે આવી રહી છે. જોકે બંગાળની ખાડીમાં સતત છેલ્લા 2-3 દિવસથી એક વરસાદી સિસ્ટમ બની રહી હતી, જે સૌપ્રથમ સાયક્લોનિક સર્ક્યુલેશન બની, ત્યારબાદ એ ધીમે ધીમે આગળ વધી એટલે જે વિશાખાપટ્ટનમ અને વિજયવાડા આ બંનેની વચ્ચે થઈ અને સિસ્ટમ જમીન ઉપર આવી અને ત્યાર પછી સતત આગળ વધતી રહી અને મજબૂત થતી રહી. એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે આજે મજબૂત થઈ અને મજબૂત લો પ્રેશર બની ગયું છે. અને અત્યારે આજે બપોર સુધીનું જે અમારું છેલ્લું પ્રિડિક્શન છે એ મુજબ એ સિસ્ટમ અત્યારે 700 એચપીએ લેવલે મહારાષ્ટ્રના નાગપુર પહોંચી ગઈ છે અને લગભગ આજે મોડી રાત્રે અથવા તો વહેલી સવારે મુંબઈ પહોંચી શકે. પણ અત્યારે જે મજબૂત લો પ્રેશર છે એ આજે રાત્રે અથવા તો આવતીકાલે સવારે મુંબઈ આવશે, એટલે મુંબઈ ઉપર આવીને વધારે મજબૂત બનશે. કેમ કે અરબ સાગર નજીક જેમ પહોંચશે તો અરબ સાગર પણ અત્યારે સક્રિય છે, ત્યાંથી નવી એનર્જી મળશે અને એને કારણે એ સિસ્ટમ મજબૂત થઈ અને લો પ્રેશરમાંથી વેલમાર્ક લો પ્રેશર અને ઝડપથી ઇન્ટેન્સિફાઈને ડિપ્રેશન બની જશે. એટલે ઇન્ટેન્સિફાઈ થઈને ડિપ્રેશન બનશે, એટલે ડિપ્રેશન બનશે એટલે સ્વાભાવિક રીતે મુંબઈની હાલત ફરીથી એક વખત ખરાબ થવાની છે. આની પહેલા પણ આપણે મુંબઈની અંદર એરપોર્ટ ઉપર જે દ્રશ્યો જોયા હતા એવા ભયાનક દ્રશ્ય ફરીથી મુંબઈથી આવશે.
જી જી
એના કરતા પણ અમુક બીજી બાબતમાં થોડીક મુંબઈમાં વધારે નુકસાની આ વખતના રાઉન્ડની અંદર થવાની છે, કેમ કે સિસ્ટમનો ઝુકાવ અત્યારે થોડોક દક્ષિણ તરફ છે, સિસ્ટમ ક્રોસ આવી રહી છે, ગાજવીજનું પ્રમાણ વધારે રહેશે અને પવનની ઝડપ છે લગભગ 40થી 50 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. એટલે પવન સાથે જે વરસાદ મુંબઈમાં પડવાનો છે ને અતિ ભારે વરસાદ પડવાનો છે, જેથી કરીને 1-2 દિવસની અંદર કાલ અથવા પરમ દિવસે રિયાદભાઈ મુંબઈથી ખરાબ સમાચાર આવી શકે એવું મારું માનવું છે. મુંબઈ અત્યારે આમાં રેડ એલર્ટમાં આપણે ગણી શકાય આવી પરિસ્થિતિ મુંબઈની છે. જોકે ત્યાંથી સિસ્ટમ આગળ વધશે એટલે આ સિસ્ટમની અસરથી આવતીકાલે 28 તારીખથી ગુજરાતમાં પણ વરસાદની શરૂઆત થઈ જશે. જોકે સિસ્ટમ છે એ સંપૂર્ણપણે ગુજરાત ઉપરથી પસાર નથી થવાની. સિસ્ટમનો જે સેન્ટ્રલ પાર્ટ હોય છે એ ગુજરાતની એકદમ નજીકથી પસાર થવાનો છે. ગુજરાત ઉપરથી એના ઉત્તર આઉટર ક્લાઉડ હોય, જે નોર્થ આઉટર ક્લાઉડ કહેવાય છે, એ પસાર થવાના છે. એનો સેન્ટ્રલ પાર્ટ તો ગુજરાતના દરિયાકાંઠાથી એકદમ બાજુમાંથી ટચ થઈને જવાનો છે, જે મુંબઈ ઉપર થઈને પછી જે પશ્ચિમ દિશામાં સતત ગતિ કરવાનો છે. એટલે એને કારણે 28 તારીખથી જે વરસાદ ચાલુ થશે 2 ઓક્ટોબર સુધી ગુજરાતમાં વરસાદ જોવા મળશે. હવે એમાં જિલ્લા વાઇઝ વાત કરવા જઈએ તો જિલ્લા વાઇઝ અને કેટલી તીવ્રતા સાથે વરસાદ પડશે એની સંપૂર્ણ આપણે જો વાત કરવા જઈએ તો દક્ષિણ ગુજરાતનું ભરૂચ, અંકલેશ્વર, નર્મદા જિલ્લો, સુરત, વલસાડ, ડાંગ, તાપી, ત્યાર પછી જે આ નવસારી, વાપી, બીલીમોરા, આ જે તમામ વિસ્તારો છે એ તમામ વિસ્તારની અંદર લગભગ 2 થી 5 ઇંચ વરસાદ અને આઇસોલેટેડ વિસ્તારમાં 5 ઇંચ કરતા વધારે વરસાદ વરસી શકે છે. એટલે ભારેથી અતિ ભારે વરસાદ દક્ષિણ ગુજરાતની અંદર જોવા મળશે અને ગુજરાત ભરની અંદર સૌથી વધુ તીવ્રતા દક્ષિણ ગુજરાતમાં રહેશે આ સિસ્ટમની. બીજા નંબર ઉપર હશે સૌરાષ્ટ્ર. સૌરાષ્ટ્રની અંદર જે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ જેવા વિસ્તારો છે તેમાં 2 થી 5 ઇંચ સુધીનો વરસાદ વરસી શકે છે. બાકી જે આપણે પેલું બોટાદ છે, સુરેન્દ્રનગર, મોરબી ને રાજકોટ, આ જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર 1 થી 2 ઇંચ સુધીના વરસાદો સંભવ છે. એ સાથે પશ્ચિમ સૌરાષ્ટ્રમાં દ્વારકા, જામનગર, પોરબંદર જેવા વિસ્તારો છે ત્યાં પણ 1 થી 2 ઇંચ સુધીના વરસાદ વરસી શકે છે. કચ્છ જિલ્લામાં સાર્વત્રિક અડધાથી લઈને 1-1.5 ઇંચ સુધીના વરસાદ પડે. આઇસોલેટેડ વિસ્તારમાં કદાચ 1.5 ઇંચ કરતા વધારે, બાકી એવરેજ કચ્છ જિલ્લામાં સાર્વત્રિક અડધાથી લઈને 1.5 ઇંચ સુધીના વરસાદો સંભવ છે. એ પછી મધ્ય ગુજરાત હશે, વિરમગામ, આણંદ, નડિયાદ, ખેડા, વડોદરા, જે કપડવંજ, અમદાવાદ, ગાંધીનગર, આ જે તમામ વિસ્તારો છે એ તમામ વિસ્તારની અંદર 1 થી 2 ઇંચ સુધીના વરસાદ વરસી શકે છે. અને પવન સાથે મધ્ય ગુજરાતની અંદર પવનની ઝડપ અન્ય વિસ્તારો કરતા વધારે રહેશે, લગભગ 40-50 કિલોમીટર અને અમુક વિસ્તારમાં 50 કિલોમીટર કરતા પણ વધારે ઝડપે પવન ફૂંકાય ને પવન સાથે વરસાદ પડે તેવું એક અનુમાન છે. ત્યાં પણ 1 ઇંચ આસપાસ, અડધો ઇંચ, 1 ઇંચ, 1.5 ઇંચ આવો વરસાદ જોવા મળશે. એ સાથે જે મધ્યપ્રદેશ બોર્ડરે આવેલા દાહોદ, ગોધરા, છોટાઉદેપુર, મહીસાગર જિલ્લો છે, એ તમામ વિસ્તારની અંદર હળવાથી મધ્યમ, એટલે લગભગ ત્યાં પણ 1 ઇંચ આસપાસનો વરસાદ વરસે, 1-2 સેન્ટરમાં 1 ઇંચ કરતા વધારે. અરવલ્લી અને જે સાબરકાંઠાના વિસ્તારો છે એ બંને જિલ્લાની અંદર સામાન્ય, ત્યાં ઓલ ઓવર ગુજરાતની તીવ્રતા થોડીક ઓછી ત્યાં જોવા મળશે સાબરકાંઠા અને અરવલ્લીમાં. છતાં પણ ત્યાં હળવાથી મધ્યમ વરસાદ છે, છૂટાછવાયા જોવા મળશે. અમુક વિસ્તારમાં બિલકુલ જોવા નહીં મળે, એ પ્રકારના બંને જિલ્લામાં રહેવાનું છે. બાકી ઉત્તર ગુજરાતનું વાવ, થરાદ, બનાસકાંઠા, પેલું મહેસાણા, પાટણ, આ તમામ વિસ્તારની અંદર પણ અડધાથી 1.5 ઇંચ સુધીના વરસાદ સંભવ છે. એટલે ઓલ ઓવર ગુજરાતમાં આમ તો વરસાદની શક્યતાઓ છે. હા, બની શકે રિયાઝભાઈ કે અમે જે રીતે જુનાગઢ જિલ્લાની વાત કરી છે કે ભાઈ જુનાગઢમાં પણ 2 થી 5 ઇંચ, તો જરૂરી નથી કે જુનાગઢના 5 તાલુકા હોય તો પાંચે પાંચમાં એવું થાય, રાજકોટના સાર્વત્રિક એવું થાય. રાજકોટમાં પણ 50% વિસ્તારમાં કદાચ ન આવે, 50% વિસ્તારમાં આપણા અનુમાન મુજબ 1-2 ઇંચ વરસાદ પડશે. પણ ઓલ ઓવર ગુજરાતમાં જે ટોટલ વરસાદ પડશે એ લગભગ 50 થી 60% વિસ્તારને આવરી લેશે. અને આ રાઉન્ડ છે 2025ના નૈઋત્યના ચોમાસાનો છેલ્લો રાઉન્ડ હશે અને આ રાઉન્ડની અંદર ગાજવીજ અને પવન સાથે આ ભારે વરસાદની સંભાવનાઓ છે. એટલે દરેક ભાઈઓએ અત્યારે આપણે સાવચેતી રાખવી, સાવધાની રાખવી, કેમ કે આની અંદર ગાજવીજ થશે, કેમ કે આમાં તીવ્ર થંડરસ્ટોર્મની શક્યતાઓ, વીજળી પડવાના બનાવો પણ વધુમાં વધુ બની શકે અને પવન સાથે વરસાદ હોય એટલે છાપરાઓ ઉડે, ઝાડ પડી જાય, એટલે એમાં પણ ઘણી જગ્યાએ આપણે જાનહાનિના કેસ બનતા હોય છે અને વીજળી પણ પડતી હોય છે. તો આમાં સાવચેતી રાખવી ખૂબ જરૂરી છે, ડરવાની જરૂર નથી. પણ વરસાદનો આ એક ભારે રાઉન્ડ છે ગુજરાત ઉપરથી પસાર થવાનો છે. 2 તારીખે આ સિસ્ટમ આપણી ઉપરથી પસાર થઈ જાય, 3 તારીખે આપણે આમાંથી આની અસરમાંથી મુક્ત થઈ જાય, એ પછી મુક્ત થઈ જશું, પણ 3 થી 10 તારીખમાં છૂટાછવાયા હળવા સામાન્ય ઝાપટાઓ હશે, પણ આપણે મોટા વરસાદમાંથી બચી જશું. અને 3 તારીખ પછીથી નૈઋત્યનું ચોમાસું ઝડપથી વિદાય લેશે અને એ પછીથી જે વરસાદ પડશે એને પછી માવઠાના વરસાદ ગણવામાં આવશે. એટલે આ પ્રકારનું અત્યારે હાલની હવામાનની કન્ડિશન છે રિયાઝભાઈ.
સાહેબ, આ વરસાદ ખેડૂતો માટે કેવો રહેશે, ખેલૈયાઓ માટે કેવો રહેશે અને જેને આપણે સાગર ખેડૂ કહીએ છીએ એવા માછીમારો માટે આ વરસાદ કેવો રહેશે?
ત્રણેય વિષયની વાત કરવી છે. આમાં ત્રણેયમાં રાશિ તો એક આવશે, સાગર ખેડૂત, પણ એમાં ખેડૂત આવે, બીજા આપણે ધરતીપુત્ર ખેડૂત અને ખેલૈયા, બધાની રાશિ એક છે.
જી જી, એક છે. હા
ચિંતા છે અત્યારે જે માછીમાર ભાઈઓ છે, સાગર પુત્રો છે, એની ચિંતા છે ચોક્કસથી, કેમ કે દરિયો ન ખેડવે એવી પણ હું આપના માધ્યમથી સલાહ આપીશ બધા મિત્રોને, કેમ કે આ ડિપ્રેશન છે, થોડુંક તોફાન વધારે હશે, જમીન ઉપર પણ ગાજવીજ અને પવન વધારે રહેવાનું છે, દરિયામાં પણ ઊંચા મોજા ઉછળે ને ત્યાં તોફાન જોવા મળશે. એટલે દરિયાઈ જે માછીમાર ભાઈઓ છે એની હમણાં દરિયો ન ખેડવો 3 તારીખ સુધી. બીજું, કે જ્યાં સુધી ખેલૈયાની વાત છે તો એમાં બહુ ચિંતાનું કારણ હું માનતો નથી, કેમ કે કદાચ 2 દિવસ નહીં રમે તો બહુ નુકસાની તો નથી જ.
જી
કમસે કમ મેન મુદ્દો આપણો હોય છે માતાજીની આરાધના કરવી, માતાજીની આરતી કરવી, માતાજીની પૂજા અર્ચના કરીએ, એ ચોક્કસથી થવું જોઈએ.
જી
જે આપણી સંસ્કૃતિ મુજબ થતું હોય એ થવું. પાર્ટી પ્લોટમાં ડિસ્કો નહીં કરીએ તો ચાલશે, બહુ નુકસાનનો હું એને મુદ્દો નથી ગણતો. પણ નુકસાન થશે તો ખેડૂતને નુકસાન થશે, માછીમાર ભાઈઓને છે, ખેડૂતને. ખેડૂતમાં બે વર્ગ છે અત્યારે રિયાદભાઈ. એક વર્ગ ખેડૂતની અંદર એવો છે કે જેની મગફળી લાંબા ગાળાની છે, હજુ ઉભે એમ છે, તો એના માટે ફાયદો છે, કેમ કે એને તો એક પાણી મળી જશે મગફળીને અને કુવામાં પણ નવા પાણી આવી જશે.
જી જી જી
પણ એવો વર્ગ બહુ ઓછો છે.
હા.
હવે મોટા ભાગના ખેડૂત એવા છે કે અત્યારે એવા મૂંઝાઈને બેઠા છે, કેમ કે મારા જેવા ઇન્ડિવિજ્યુઅલ આગાહીકારોની આગાહી છે, હવામાન વિભાગની આગાહી છે, અત્યારે મગફળીનું હાર્વેસ્ટિંગ કરવાનો ફૂલ ટાઈમ થઈ ગયો છે, છતાં પણ આગાહીને ધ્યાનમાં રાખીને મગફળી કાઢતા નથી. હવે ન કાઢે તો પણ નુકસાની, કાઢે તો પણ નુકસાની, બંનેની નુકસાની એવી છે. જો કદાચ મગફળીનું હાર્વેસ્ટિંગ ન કરે, ખેતરમાં ઊભી રહેવા દે, તો જમીનમાં મગફળી છે ઉગવાનું ચાલુ થઈ જતું હોય છે હવે, અને એ આપણે નુકસાની આવતી હોય. જો કાઢી નાખે તો મગફળીના પાથરા પલળી જાય. આપણે ચિત્ર દર વર્ષે જોઈએ જ છીએ એ પ્રકારે. એટલે બંને રીતે અત્યારે ખેડૂતને નુકસાની છે. એટલે ખાસ કરીને જે ધરતીપુત્રોએ, ખેડૂતોએ સતત 4 મહિના મહેનત કરી, ખર્ચા ખૂબ કર્યા છે, પરસેવો પાડી અને જે આ ઉત્પાદન લઈ આવી રહ્યા છે, આ ઉત્પાદન ઉપર આ વરસાદનું પાણી ફરી વળશે અને ખેડૂતોને મોટું નુકસાન જશે તેવી શક્યતા મને દેખાઈ રહી છે.
સાહેબ, આ રાઉન્ડ જે આવશે એ હવે તો વરસાદનો છેલ્લો રાઉન્ડ ને?
બિલકુલ, હવે આ છેલ્લો રાઉન્ડ છે. હવે આમ તો નૈઋત્યના ચોમાસાએ વિદાય લેવાની શરૂઆત પણ કરી દીધી હતી રિયાદભાઈ, પણ વળી આ એક બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થઈ છે એટલે અત્યારે પાછું ચોમાસું રોકાઈ ગયું છે.
જી
અને આમ તો આપણે નવરાત્રીનો માહોલ ચાલે છે ને ગુજરાતની નવરાત્રી એટલે તો જબરું કહેવાય કે ભાઈ ગુજરાતની નવરાત્રીની વાત જ કંઈક અલગ હોય.
જી જી
જે તમે કીધું એમ ખેલૈયાઓ બધા આનંદ કરતા હોય છે, તો વરસાદને એમ થયું કે વિદાય લેવાનું છે પણ લાવને નવરાત્રી કરતો જાઉં.
હા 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 હા.
એટલે નવરાત્રી કરવા હવે ઈ રમવા આવી રહ્યો છે.
<laughs>
અત્યાર સુધી ખેલૈયાઓ થોડા દિવસથી રમતા હતા, પણ હવે મેઘરાજા રમવા આવી રહ્યા છે એટલે બધા ઘરમાં પુરાઈ જવાનું છે, હવે એકલા રમવાના છે.
હા,
એટલે આ નવરાત્રી પછી દશેરા સુધી આ વરસાદ ચાલશે ને એ પછી દશેરા કરીને નૈઋત્યનું ચોમાસું વિદાય લઈ લેશે.
વાહ વાહ.
પછી આપણે રાબેતા મુજબ જે વાતાવરણ હશે એવું ખુલ્લું વાતાવરણ થઈ જશે.
હા, અચ્છા, એટલે ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં, ઉત્તર ગુજરાતમાં છૂટાછવાયા સ્થળે વરસાદ રહેશે.
બિલકુલ.
સાગર ખેડૂત અને ખેલૈયાઓ માટે આમ તો માઠા સમાચાર ગણાય, બરાબર ને?
હા હા, બિલકુલ.
ઠીક છે, ઠીક છે સાહેબ, આપ સ્વરાજમાં મોન્સૂન પ્રિડિક્શન, વરસાદની આગાહી માટે સ્વરાજ સાથે જોડાયા એ બદલ આપનો આભાર. દર્શક મિત્રો, આપનો પણ આભાર, ધન્યવાદ.